18 એન્ડ 72નો ગુસા જોઈએ. ઘડિયા આવડે ને તો આ ફોન આપવાની જરૂર ના પડે. 18 અને 72નો ગુસા જોઈએ. પહેલાં આપણે જોઈએ 2 વડે, તો કે 2 9 18. પછી જોઈએ 2 36 દુ 18, 36 દુ 72 થાય છે. પછી જોઈએ 2 વડે ભગાશે તો જોઈએ, ટ્રાય કરીએ, ન કે 3 વડે ભગાય છે, ખબર પડે તો ગ્રેટ, બાકી ના ખબર પડે કાંઈ વાંધો નહીં. આપણે જોઈએ 3 વડે તો 3 તારી 9 અને 3 વડે જોઈએ તો 12 તારી 36. હવે પાછું 3 વડે જોઈએ, 2 વડે તો ભગાવા નથી એટલે 3 વડે, 3 એકા 3 અને 3 1 4, 4 તરી 4, 1 4 તરી 12 ને 3 એકા 3. તો આપણો આવી ગયો ગુસા આવી ગયો. શું આવે? 3 તરી 9, 9 દુ 18. એ જે સંખ્યા હતું એ આપણો ગુસા આવી ગયો. હવે આપણે જોઈએ બીજી એક સંખ્યા, જેમ કે 24 અને 48, આનો ગુસા જોઈએ. હવે આપણે જો હું મિત્રો બે બે વડે નથી ભાગતો, મને તરત ઘડિયા આવડે છે એટલે હું તમને ડાયરેક્ટ એ રીતે સમજાવું કે ઘડિયાળી કેવી રીતે ભાગી શકાય છે. જો આપણે ખબર છે કે બે સંખ્યા છે, આ બે સંખ્યાનો આપણે 2 વડે પણ ભાગી શકાય, 3 વડે પણ ભાગી શકાય, 4 વડે પણ ભાગી શકાય, જો 6 વડે પણ ભાગી શકાય. તો આપણે પહેલાં કોઈ સંખ્યા કોઈ ઘડિયામાં આવતી હોય એ યાદ કરીએ, જેમ કે 12ના ઘડિયામાં 24 આવે છે, 48 પણ 12ના ઘડિયામાં આવે છે. તો આપણને ડાયરેક્ટ દેખાય છે કે 12 દુ 24 અને 12 ચોક દુ 48. અને હજુ પણ ભગાય છે, 2 એકા 2 અને 2 દુ 4. તો આપણને ખબર પડે 24 એકા 24 પણ થાય, 24 દુ 48 પણ થાય. હું પણ તમને નાની સંખ્યામાં જેમ કે 12ના ઘડીમાં પણ આવે છે, તો આપણો ગુસા કેવી કરવાનો? ગુસા આપણો 24 આવે છે. બાકી 24 એકા 24 થાય, 24 દુ 48 પણ, તો આ પણ આપણે કરી શકાય છે.